Rajkot જિલ્લા મત વિસ્તાર એકોતેરના સાંગણવા ગામ ખાતે આજે એક મહત્વપૂર્ણ સભા યોજાઈ હતી, જેમાં ગામના લોકો, ભાઈઓ અને બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સભામાં ગ્રામજનોએ પોતાની મુખ્ય સમસ્યાઓ, રોડ રસ્તાની નબળી સ્થિતિ, પાણીની અછત, આરોગ્ય સંબંધિત મુશ્કેલીઓ વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી. ગામના રસ્તાઓની હાલત ખૂબ જ ખરાબ છે, જેના કારણે અવરજવરમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, ખાસ કરીને ચોમાસા દરમિયાન કે જ્યારે રસ્તા ઉપર પાણી ભરાઈ જાય છે. આ ઉપરાંત પીવાના પાણીની અછત અને અપૂરતી સુવિધાઓને કારણે ગ્રામજનોને રોજિંદા જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આરોગ્ય સેવાઓની અછત પણ એક મોટી સમસ્યા છે, જેમાં નજીકની હોસ્પિટલો, ડિસ્પેન્સરીઓનો અભાવ ગ્રામજનોની મુશ્કેલીઓમાં વધારો કરે છે. આ સભામાં ગામના આગેવાનોએ ચક્રવાત ન્યૂઝના પ્રતિનિધિઓ સમક્ષ આ સમસ્યાઓનું વિગતવાર વર્ણન કર્યું હતું અને સ્થાનિક તંત્ર તેમજ સરકાર પાસે આ મુદ્દાઓના ઝડપી નિરાકરણની માંગ કરી હતી.
અહીંયા આ અમારા ગામની સુવિધા છે કે જે મોતના ખાડા તરીકે ઊભી છે. કોઈ પણ રાતે બાઇક લઈને નીકળે, આ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટ એક તો છે નહીં, પેલા ક્યાંય લાઇટ નથી. ચાર વર્ષથી આ થાંભલો કરેલો છે અને થાંભલો જ્યાં ગોઠવેલો છે ને ત્યાં એક ત્રણ કે પાંચ ફૂટનો ગાળો છે, જાજો નથી, પણ લાઇટ નાખતા નથી. અહીંયા કોઈ લાઇટની સુવિધા નથી. આ ખાડા એમનો ખુલ્લા હોય છે, રાતે કોઈ પણ અહીંયા આવે ને બાઇકવાળા ગમે એ પડી ગઈ છે અહીંયા. અને આ રોડ આપેલો કામ હતું, આ કોન્ટ્રાક્ટ આપેલો હતો. આ રોડનો હાલત જુઓ તમે, તમને એમ લાગે કે ભાઈ આપણે ગામડામાં હોય, આ તો ગામડું એવું છે, સમૃદ્ધ ગામ છે અમારું અને સમરસ ગામ છે. સાઠ વર્ષથી આ ગામમાં ચૂંટણી થઈ નથી. અમારું ગામ સમરસ છે, તો અમારા ગામમાં સુવિધા ગોકુળિયા ગામ જેવી હોવી જોઈએ, પણ સુવિધાના નામે દુવિધા હાલે બધી, કોઈ સુવિધા છે જ નહીં. અત્યારે કોઈ સુવિધા અમારા ગામમાં નથી. આ રોડ એટલો ખરાબ કરી નાખ્યો છે, આ ખાડા અમને ખુલ્લા પડ્યા હોય છે અને આ રોડ ઉપર સ્ટ્રીટ લાઇટ જે નાખવા નથી, થાંભલા બધા વયા ગયા, બધા જેને જેને જ્યાં જોતા હતા ને લઈ ગયા છે, કેમ કે અહીંયા કોઈ કહેવા વાળું નથી.
જય હિન્દ દોસ્તો, હું તમને આજે લઈને આવ્યો છું રાજકોટ એકોતેર વિધાનસભાના સાંગણવા ગામ ખાતે, જે રાજકોટથી ખૂબ જ તદ્દન નજીક આવેલું છે અને અહીંયા લોકોની સમસ્યા છે તે આજે ચક્રવાત ન્યૂઝ અહીંયા સાંભળવા માટે આવ્યું છે. આપણે તે લોકો પાસેથી જ જાણીશું કે તેની સમસ્યા શું છે, પાણીની સમસ્યા છે, રોડ રસ્તાની સમસ્યા છે, શું છે. ખાસ કરીને મહિલાઓ અહીંયા ઘણી મોટી સંખ્યામાં ઉપસ્થિત છે, ત્યારે આપણે એમની સાથે જ વાત કરશું કે અહીંયા ગામમાં કેવા કેવા પ્રશ્નો છે. બોલો માસી.
અમારે જો રોડ રસ્તા કે સારા નથી. જે તમે આવો ને તો તમને ખબર પડે કે કઈ રીતે આ બાયું હાલે છે એમ.
હા,
તમે જો, તમે હાલો ને રસ્તે તઈ તમને ખબર પડે. અમે બતાવી તમને રસ્તા, અમારી શેરીઓ અમે, અને પાણીની અમારી સમસ્યા, અને માખણવાળો રોડ બની જવો જોઈએ, રીબડાવાળો રોડ બની જવો જોઈએ. આટલી અમારી માંગણી છે.
ચોમાસું છે, આટલો પુષ્કળ સંખ્યામાં વરસાદ પડ્યો છે તો પણ પાણીની સમસ્યા.
તોય પાણી નથી, તોય પાણી નથી ને.
પણ ઝીલી ઝીલીને કેટલું સાહેબ દેવું ઝીલી
કપડાં ધોવા હોય તો કા દાડિયું નાખવું પડે ને કા અમારે જવા લંગડા લંગડા ને પગ વયા ગયા. પણ આ ગામનું માણા એવું નીમરીના પેટનું છે ને, હારા હારા માણા ત્યાં પાણી આવે છે, અમારે અહીંયા નથી આવતું.
તો લાગ્યા
અમારે જઈને કે તમારા ભાઈ બોલે છે કે અમારા ભાઈ બોલે છે, અમારા ભાઈ હપ્તા ભરે છે, વેરો ભરે. તમારા ભાઈ વેરો ભરતી હોય ને પાણી ઘેર આવતા હોય ચોવીસે કલાકે નો બોલે. અમારે કે અમારા ભાઈ વેરો ભરે છે ને એટલે બોલશે, અમારે પાણી નથી આવતું. બાયુને પગ વહી ગયા લારી હારે
લારી હારી પડે.
ઘરે નળ છે? ઘરે નળ છે?
ઘરે હોય.
ઘરે નળ છે, વીસ મિનિટ પાણી આવે છે, એમાં લાવું ધોવું બે એકાત્રા.
કેટલા કેટલા દિવસે એકાદરા પાણી?
અને અમે પ્રેગ્નેન્ટ ગમે એવી હોય કે માંદા હોય પણ અમારે પાણી ભરવા જવાનું, એમાં ફેર વગરની વાત.
નો આવે તેથી ત્રણ ચાર દી નો આવે.
અમે દવાખાને જઈશું ને દવા લેવા તો એ મેડમ એમ કહે છે બધાય બેન તમારા ગામમાં કે આવે છે અહીંયા દવા લેવા, એમ જ કે પેટમાં દુખે, પેટમાં દુખે, પેટમાં દુખે ને બાર બેડાની લારી એક બાઈ કેમ ખેંચી શકે?
લારી
તમે સાહેબ વિચાર કરો.
તો ગામ લોકોનું કહેવું છે કે રોડ રસ્તાની પણ સમસ્યા છે, પાણીની પણ સમસ્યા છે અને સાથે સાથે આરોગ્યની જે વ્યવસ્થાઓ છે એમની પણ થોડીક સમસ્યાઓ અહીંના ગામ લોકોએ વર્ણવી છે. અહીંયા સાંગણવા ગામના એક આગેવાન છે, તેમની સાથે વાત કરશું. જીભાઈ, આપનું નામ શું?
નરેશભાઈ દેસાઈ.
હા, શું સમસ્યા છે?
સમસ્યા આપણે મારો તો એક પહેલો પ્રશ્ન એ છે કે આ સાદા એમએલએ હોય ને, સાદા એમએલએ એના એરિયા સારા હોય, અને અમારે તો અહીંયા મિનિસ્ટર છે, જે છે અમારા બેન ભાનુબેન બાબરિયા મિનિસ્ટર છે, તો એનો એરિયો કેવો હોવો જોઈએ? એને કોઈ સમસ્યા સાંભળવા માગતા નથી. આપણે જે ફોન કરી રજૂઆત કરી તો રજૂઆત કરી એટલે ડાયરેક્ટ બીજાનો ફોન આવી જાય છે કે ભાઈ તમે આ કેમ રજૂઆત કરી, ધાક ધમકી મળવા માંડે છે. મને ત્રણ દી પહેલાં ધાક ધમકી મળી છે કે તમારે આ પ્રશ્ન બાબતે વાત નહીં કરવાની, કોઈને ફોન નહીં કરવાનો. તો આ મિનિસ્ટરનો એરિયો હોય, તમે આ માખાવડનો રોડ છે સાંગણવાથી માખાવડ વચ્ચેનો, એ લોકો એમ કહે કે જ્યારે રોડ બને ત્યારે તમે કોઈ ધ્યાન નથી દેતા. ધ્યાન અમારે દેવાનું, અધિકારીઓને દેવાનું. જ્યારે રોડ બનવાનો હોય ત્યારે નારિયેલ ફોડે, પેડા ખાઈ જાય બધા, એ લોકો પેડા ખાઈને વયા જઈએ. પછી આપણે ફોન કરી ફરિયાદ કરી તો કોઈ જોવા આવતું નથી, કેમ કે બધાય દસ ટકા વાળા જ છે, એ અમને ખ્યાલ છે. તો દસ ટકા એને કમિશન લઈને આરામ કરવો હોય તો અમારું કામ જે છે એ અમારે નહીં કરવાનું, જનતાને કરવાનું છે, એ અધિકારીઓને કરવાનું છે, નેતાઓને કરવાનું છે. ભાઈ તમે આવો ને, તમે જોઈ જાઓ કેવો રોડ બને છે, કેટલો બને છે, એ તમારે જોવાનો. આ પ્રશ્ન અમારે પહેલો એ છે. બીજો પ્રશ્ન છે પાણીનો, કે જે આ ચોમાસાની સિઝન હોય, ચોમાસામાં એક કલાક અમને નળ આપે તો અમારે આ બહેનો રહ્યા એને કોઈને પાણી ભરવા માટે આવવું ન પડે. અને આ ચોમાસામાં પાણી મળે જ, બધાને ખ્યાલ છે. હવે જળકા નળકા ઘર જલકા ઘર બધી વાત કરે છે, પણ પાણી ક્યાંય આવતું નથી. આ લારીઓ હારી હારીને અમારે ભાઈઓ એને બધા થાકી ગયા છે. અને હવે બધા એના ઉંમર થઈ ગઈ છે, ગામડે તો બધા રહીએ, છોકરા તો બધા રાજકોટ રહીએ. આ બહેનો બિચારા એકલા એકલા પાણી હાયરા રાખે છે. એક લારી ભરવા હોય ને એક કલાક લાગે છે. આખો દિવસમાં બે લારી ભરે ને તો બે કલાક વહી જાય. હવે ઘરવાળા એના હોય ખેતીએ જાય કે લારીઓ હારે, એટલે એ પ્રશ્ન અમારે જલ્દથી જલ્દ સોલ્વ થાય એના માટે અમારી માંગણી છે ગામ આખાની.
જી, તમે શું કહેશો? ધારાસભ્ય વિધાનસભાના એકોતેરના ભાનુબેન બાબરિયાનું ગામ છે અને રાજકોટથી ખૂબ નજીક આવેલું છે. રાજકોટથી અંદાજિત દસ કિલોમીટર જેટલું જ આવેલું છે. જ્યારે વર્તમાન સરકાર જે શાસક પક્ષ છે તે છેવાડાના માનવી સુધી વિકાસ પહોંચાડવાની જ્યારે વાત કરે છે ત્યારે આ ગામ તો રાજકોટથી દસ કિલોમીટર જ છે. શું કહેવું છે આપનું?
સાહેબ, આ સરકાર જો વિકાસની વાતો કરતી હોય તો હજી સુધી સાંગણવા ગામની અંદર કોઈ વિકાસ થયો નથી, કારણ કે અમારે અહીંયા ઇન્ડસ્ટ્રીઝ એરિયા નજીક આવી ગયા, ગામના સીમતળની અંદર ઇન્ડસ્ટ્રીઝ એરિયા છે, કારખાનો શરૂ થઈ ગયા, પણ રોડ રસ્તાની કોઈ સુવિધા હજી નથી જોઈએ કે, કારણ કે સરકાર વિકાસની વાતો કરે પણ કોઈ વિકાસ છે નહીં. પ્રાથમિક સુવિધાનો ખૂબ મોટો અભાવ છે.
દાદા, રોડ રસ્તાને લઈ અને તમારે જ્યારે રોડ ઉપર ચાલવાનું હોય છે, એક વૃદ્ધ માણસ તરીકે તમને કેટલો પ્રોબ્લેમ થાય છે?
હલાતું જ નથી, મોટરસાયકલ પડી હોત જાય છે. ખાડા આવે શું થાય, પડાય છે. રાતે નીકળી જ નથી શકતા. રાજકોટ જાય દિવસે તો રાજકોટનું મોટરસાયકલ લઈને જતો જ નથી, પડાય છે. રોદા બહુ આવે, બહુ માખા રોડ ખરાબ થઈ ગયો, રીબડા રોડ ખરાબ, આ મેંગણી રોડ ખરાબ, લોધિકા રોડ એ ખરાબ.
આ રસ્તો મેઇન રોડ ગણવામાં આવે છે. અહીંયાથી આ રસ્તો છે એ ખૂબ ટ્રાફિક વાળો છે. ક્યાંથી ક્યાં પહોંચે છે આ રોડ?
આ રોડ છે રીબડાથી લોધિકા સુધીનો છે. તમામ હદે રસ્તાઓ ખરાબ થઈ ગયા છે, ચાહે મેઇન રોડ હોય કે એના અંદરના સબ રોડ હોય. માની લો કે આ કોટડા સાંગણવાથી માકાવડ સુધીનો રોડ છે, તદ્દન માત્ર પાંચ કિલોમીટરનો રોડ છે, પણ એ પાંચ મિનિટ પાંચ કિલોમીટરનો રોડ કાપતા અડધીથી પોણી કલાક વહી જાય છે, એટલી હદે ખરાબ છે. અને જ્યારે આ ચોમાસાની સિઝન ચાલી રહી છે અને ત્યારે ક્યારે પણ નીકળો, પાણી ભરાયેલા હોય છે અને અજાણ્યા વ્યક્તિ નીકળે છે ત્યારે પડે છે, હાથ પગ ભાંગે છે અને ઘણી વખત એક્સિડન્ટ, જાનહાનિના પણ સમાચાર મળેલા છે. તો આ ભાનુબેન બાબરિયાનો વિસ્તાર હોય અને જો રોડ રસ્તા આવા હોય તો છેવાડાના ગામ સુધી તો શું પરિસ્થિતિ હશે? છેવાડાના ગામ સુધી તો લોકોની શું હાલત હશે? આ સરકાર મૂંગી બેરી સરકાર છે, એને સમજવું જોઈએ. અને જો આ લોકો સમજવામાં નહીં આવે તો આ ગામ લોકો છે વિસાવદરવાળી કરતા પાંચ મિનિટની પણ વાર નહીં લાગે.
તમે રોડ રસ્તા બાબતે જે વાત કરો છો એના માટે આપણે ઘણી બધી રજૂઆત કરેલી છે. જે જિલ્લા જિલ્લા લેવલે રજૂઆત થતી હોય, જે સિનિયર એન્જિનિયર હોય, ડેપ્યુટી એન્જિનિયર હોય, એનો જવાબ એવો હોય છે, તમે કોલ ઉપર વાત કરો તો કે બજેટ નથી, જે રોડ બનાવનાર અધિકારી છે અથવા તો જે કોન્ટ્રાક્ટર છે એ બધા નાદાર જાહેર થયા છે, અમારી પાસે ફંડ નથી. આમ આપણા જે આપણા જે મિનિસ્ટર કહેવાય, જે રોડ રસ્તાના મિનિસ્ટર છે, જે નીતિનભાઈ ગડકરી, આમ તો બહુ મોટો ફાંકો મારે છે કે આપણી પાસે પૈસાની કમી નથી, અને આમ બધા ધારાસભ્યો ફાંકો મારે છે, બે બે કરોડ મારી પાસે લઈ જાઓ, ઓની પાસે લઈ જાય, તો પૈસા જાય છે ક્યાં? એની પાસે બે કરોડ આવે છે તો આવે છે ક્યાંથી? તો એ બધાનો સર્વેનો વિષય છે. આ ગવર્મેન્ટ જે છે એ તાત્કાલિક ઉતરતી નથી સર્વેમાં, દસ ટકાનું કમિશન લઈ જાય છે, આ કમિશનના ચોર ઉપર બબે કરોડના ફાંકા મારે છે. જો આ વસ્તુ હજી નહીં કરવામાં આવે તો હજી વિસાવદર વારી થવાની રાજકોટ જિલ્લાની વિધાનસભામાં જરૂર છે.
ભારત માતા કી.
રિપોર્ટર દિલીપસિંહ વાઘેલા સાથે CHAKRAWAT NEWS rajkot.